દીપો રમવાયા, દીપો ધૂણવાયા.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
સભાવાળો હવની જેતા.
ભાઈ, હવે બીજા જે પણ મિત્ર ઉભા છે, હિતેશભાઈ તમે ઉપર આવો, તમે હગા છો.
લાલભાઈ મજા.
બાપુ મારી હોંથોળના દેવની, મારી કુંવારા પાટની ધણિયાણી ખમાતમાન.
એ સભાવાળો લાલાભાઈ,
ભાઈ, આ મહેમાન છે, થોડી વારમાં જતા રહેશે.
ચિરાગભાઈ,
આપણે સ્વયંસેવકો દરેક સહકાર આપો.
દોતેહણાના મહેમાનો સભાવાળો ન્યાય મજા મારા દેવના ભગવાન કે છે. લાલભાઈ, ગેમરભાઈ, ભરત ભુવા, કોંજીભાઈ, વિષ્ણુભાઈ, નાઈ પટેલ, ઠાકોર, ચૌધરી, ભરવાડ, ગોમે ગોમોના દેહયું, દરબારો ભરવાડો, મારા દેવના ભગવાન ખમા કે છે. ઓના ફૂલે મજા, ઓના મોડવે મજા. ગેમરભાઈ, એવું મારા દીપોના મારા દેવના પ્રભુ કે છે. આ રોમ લખમણની જોડીમાં કમલેશ, વિક્રમભાઈ, લાડોના જોણો, હિરપરાના દેહયો, પાલાવહાણા પિલવાઈના મહેમાનો સભાવાળો. આ મારી સભાનો મજા, મારા ડાયરાનો મજા, નાથ પરનાથનો મજા.
એ વાજો વાગે રે તાર વાજો વાગે, વાજો વાગે રે તાર વાજો વાગે, ઓરે હોશીલ તાર વાજો વાગે.
સપરાના ધીમો જીલણ જીલવાસે.
વાજો વાગે તાર વાજો વાગે, વાજો વાગે તાર વાજો વાગે, ઓરે હુશી.
મેલડી એ મેલડી એ મેલડી આ મોહતો રમીએ, એ દીપ ભૈયા મોહતો ધૂણીએ.
જેલમાં બોલે મારા દાંતીના રે ગોમમાં. યો.
લે છે ભાવ, ગમે ગોમોના મહેમાનો, હવા મહિનાના બારથી મોડીને સો વર્ષનું મોણા મારી સભામાં બેઠ્યું હશે, એનું પ્રમાણ મારા ફૂલોના ભગવાન રાખશે. લે ભાઈ, ત્રણસો ને પોસઠ દાડા મારો ભગવાન મારા આ નેવામાં દત્રેણના નેવામાં મારા મેરડીના ભગવાને હું કહેશે, એના દીવાનો રોમે હું કહેશે, આ ચડતી કળા ચડતી વેળા બહુ બહુ ભગવાન પાર પડાવો. તારી બોતેર પેઢીએ કોદાળો જીવનમાં લાલા ભુવા, વિષ્ણુભાઈ, ભરતભાઈ, તારી બોતેર પેઢીમાં કોદાળો મારો ભગવાન ખાદ જેવું નોમ ના પડવા દે અને કોદાળો તમને હોશિયાળ મારી મેલડી નહીં રાખે મારા દેવના પ્રભુ કહેશે. લે ભાઈ, હવની જે થશે.
હો હે દીપો ભાઈ રમવા આવો.
જ્યો.